નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના અયોધ્યાનગરની પાછળ આવેલી જલગંગા સોસાયટીમાં રહેતા એક યુવક પોતાની કાર પૂર ઝડપે હંકારી એક યુવકના પગ પરથી કાર હંકારી ચલાવી જતા તેને કહેવા જતા પરિવાર પર યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને એક મહિલાને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. સમગ્ર ઘટના પર નજર કરવામાં આવે તો નવસારીના અયોધ્યાનગરની પાછળ આવેલી જલગંગા સોસાયટી એટલે કે મેયર પાર્કમાં રહેતા વિવેક ઉર્ફે વિકી શાંતિલાલ ટંડેલ કે જે પોતાની સ્કોડા કાર પૂર ઝડપે હંકારીને જતો હતો, ત્યારે મેસ્ટ્રો બાઇક મોપેડ પર જતા હિરેન જીવણભાઈ દાફડા કે તેમના પગ પરથી વિવેકભાઈની કાર ચાલી જતા હિરેનભાઈ તેમને કહેવા માટે તેમની પાછળ ગયા હતા અને તેમના ઘરે જઈ તેમને કહ્યું હતું કે આ હાઈવે નથી, આ સોસાયટી છે, પોતાની કાર ધીમી હાંકો. જેથી વિવેકભાઈ એટલે ઉર્ફે વિક્કી ઉશ્કેરાઈ ગયો હતો અને તેના દ્વારા આ હિરેનભાઈ સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા અને જેને પગલે તેમના આ ઘરે તેમના મમ્મી અને તેમના પત્ની જોઈ જતા તેઓ પણ ત્યાં ગયા હતા. ત્યારે આવેશમાં આવીને વિવેક ઉર્ફે વિક્કી ઉશ્કેરાઈ ગયો હતો અને તેને હિરેન પર પથ્થર એટલે કે માર્બલનો ટુકડો લઈને મારવા જતા હિરેનભાઈ ખસી જતા તેમની બાજુમાં ઉભેલા તેમના પત્નીના માથાના ભાગે માર્બલનો પથ્થર વાગી જતા માથામાંથી લોહી નીકળ્યું હતું ને જેના કારણે તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર માટે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલમાં સારવાર ચાલી છે. અને સમગ્ર ઘટના બાબતે નવસારી ટાઉન પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસ આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ સમગ્ર મામલે જે હિરેનભાઈ દાફડા છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ હિરેન જીવનભાઈ દાફડા છે. હું જલગંગા સોસાયટી, મહેર પાર્ક, અ, અયોધ્યાનગર બેની પાછળ રહું છું. હવે બનાવમાં એવું થયું છે કે હું મારા ઘરથી નીકળી રહ્યો હતો અને મારી દુકાને જઈ રહ્યો હતો. તે દરમિયાન એક સ્કોડા ગાડીવાળો છોકરો ત્યાં આવ્યો અને મ- હું અ, રસ્તામાં હતો અને જતો હતો મારી ગાડી લઈને. મેસ્ટ્રો મારી પાસે ગાડી છે, હું એ લઈને જતો હતો. એ દરમિયાન એ ફૂલ ઝડપે એ ગાડી લઈને આવ્યો છે અને સીધી મારા પગ પર ગાડી ચડાવી દીધી છે. એ જોઈને હું અ, મારી ગાડી ટર્ન મારીને એને ઊભો રાખવા ગયો કે ભાઈ, આ કોઈ હાઈવે નથી, સોસાયટીનો રોડ છે, એ દરમિયાન ધીરે ગાડી ચલાવવાની, એમ કરીને હું એને કહેવા માટે ગયો તો એ ગાડી લઈને ફૂલ સ્પીડમાં ચાલ્યો ગયો છે. પછી આગળ એના ઘર પાસે જઈને એ ઊભો રહ્યો છે. ત્યારે મેં એને એમ કીધું કે ભાઈ, આ કોઈ હાઈવે નથી અને આ એક સોસાયટીનો રોડ છે. ત્યારે સીધો ઉતરીને મારી સાથે ગાળાગાળી કરી અને ધક્કો મારી, ગાળાગાળી કરી, મને અપશબ્દો બોલવા માંડ્યા. એ દરમિયાન મારે વાઈફ અને મારા મધર મારી પાછળ પાછળ આવ્યા અને એ લોકોએ જોયું કે મારે કઈ મગજમારી થઈ છે, તો એ દરમિયાન એ છોકરો સીધો બહાર નીકળીને અને મને ફેટ મારી દીધી છે, મને પંચ મારી છે. અને મારી વાઈફને મારા મધર વચ્ચે છોડાવતા હતા તો એ અ, ઘરમાં જઈને સીધો માર્બલનો પટ્ટો કાઢીને અને મને મારવાની કોશિશ કરેલી, જાનથી મારવાની કોશિશ કરી છે. એ અ, એ ત્યારે હું હટી જતા મારી વાઈફને એ માર્બલનો પટ્ટો વાગી ગયો છે અને એને સ્ટીચ આવે એવું થઈ ગયું છે. સો નંબર પર કોલ કરીને અમે ફરિયાદ નોંધાવી છે ટાઉન પોલીસ સ્ટેશનમાં અને જતા જતા એણે મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. મારી જાતિ વિશે અપશબ્દ બોલ્યો છે અને મને ગમે તેમ તમે ઢેડા છો, તમે અહીંયા આવી ગયા છો એમ કરી મને અપશબ્દ બોલી ગયો છે અને મને જાનથી મારવાની ધમકી આપી છે.
તો આ સમગ્ર ઘટના જે થઈ છે, ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે. તો સીસીટીવીમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે આ ઘટના સર્જાઈ હતી અને વિવેક ઉર્ફે વિકી અને હિરેનભાઈ વચ્ચે કઈ રીતે આ વાતચીત થઈ હતી અને કઈ રીતે બોલાચાલી થઈ, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એટલે પોલીસ આ આધારે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.